આ વ્યાખ્યા તો આની છે, આ વ્યાખ્યા તો આની છે. અરે ભાઈ, વ્યાખ્યા કરવા કરતા ખેડૂતોના ખાતામાં ડીબીટી ના માધ્યમથી કંઈક પહોંચે એ કરો ને. આ રાજીવ ગાંધીજી કહેતા હતા કે એક રૂપિયો મોકલું ને પંદર પૈસા નથી પહોંચતા, એવું નથી. અહીંથી તો નરેન્દ્રભાઈ મોદી એક રૂપિયો મોકલે ને એટલે હોય હો પૈસા પહોંચે છે, પૂરેપૂરા ડીબીટી ના માધ્યમથી આ કામ કર્યું છે. ભારત દેશ છે એ કૃષિ પ્રધાન દેશની સાથે agriculture માં પણ ડિજિટલાઇઝેશન આવ્યું છે, ઇન્ટરનેટ થી બધું ચાલે છે અને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર થી ચાલે છે. એ તો તમે સમજી શક્યા કે નહીં? આ ખેડૂતો પેલા મારા દાદા હતા ને સાયકલ લઈને ખેતરે જતા હતા, અત્યારે અમે છીએ ને ફોરવ્હીલ લઈને ખેડૂત ખેતરે જતા થયા છીએ. પેલા અમારા વડવાઓ છે ને તમારા વડવાઓના કારણે સુરત વયા ગયા હતા ખેતી મૂકીને, આજે સુરત થી પરત આવી રહ્યા છે, કારણ કે અમારી કેરી છે ને ગાંડી ગીરના કાંઠે કેરી થાય ને એ એક્સપોર્ટ થવા મળી, એક્સપોર્ટ. એટલે અમે પણ કોઈ મિલ માલિકના દીકરા નથી, અમે પણ ખેડૂતના દીકરા છીએ. અમારા બાપ દાદા વખતથી અમે ખેતી કરીએ છીએ. એટલે ગાંધીનગરની ગાદી ઉપર જે કચ્છ કચ્છના ખેડૂતો આવ્યા હતા એ ચૌદ ચૌદ ખેડૂતોને ગોળીએ દીધા હતા, ત્યારે પાલભાઈ અને એના વડવાઓ ક્યાં ગયા હતા? જે ગુજરાતનો ખેડૂત અને દેશનો ખેડૂત પાયમાલ થતો હતો અને ખેડૂતની ખેતીમાં ક્યાંય હતું નહીં, અને સુરત જે ટ્રાન્સફર થતા હતા બધા સુરત જતા રહેતા હતા, ત્યારે ખેડૂત ત્યારે પાલભાઈ ક્યાં ગયા હતા?
ભાઈ, હું ગુજરાત ન્યૂઝ રૂમના માધ્યમથી વચન જ બોલ્યો, વચન જ બોલ્યો.
આ લીલો દુષ્કાળ કેમ થાય એ દેખાડું
તમારે દેખાડવું દેખાઈ રાખો, બોલો નહીં. સારા શ્રોતા છો તો વક્તા, વક્તા છો તો શ્રોતાય બનો. મારા ભાઈ ચેલેન્જ સાથે, ભાઈ મારા ને તમારા બેય ના દાદા એક ખાંડી મગફળી લઈને જતા હતા અને એક તોલું સોનું લઈને આવતા હતા.
કે છે. એક તોલું સોનું નથી આવતું એવું કયો છો ને, એમાં ખેતીનો વાંક નથી, સોનાનો વાંક છે. સોનાનું ઇન્ટરનેશનલ ભાવ વધ્યા ને એટલે નથી મળતું. એટલે સોનાને ખેતીને તમે સાંકળો નહીં ભાઈ.
જે ડાયમંડ હોય.
આ તો તમારી લાઈટ, આ લાઈટ જો, આ લાઈટ એક કલાક થી લાઈટ નથી.
તમે બિલ નહીં ભર્યું હોય તો બીજી વાત એ કરી દઉં કે ઓગણીસો સાહીઠ થી ઓગણીસો પંચાણું સુધી પાંચ લાખ અને પંચાવન હજાર વીજ કનેક્શન હતા ખેતીના.
જ્યોતિગ્રામ ભાઈ, આઠ આઠ ઝટકા, પાવર આઠ કલાક.
આજે બે હજાર ત્રેવીસ માં એકવીસ લાખ કૃષિ વીજ જોડાણ છે. તો એકવીસ લાખ કૃષિ વીજ જોડાણ કેમ વધ્યા? તમે આપ્યા હતા અને અમે કાપી નાખ્યા? ના, તમે પહોંચાડી નતા શક્યા.
આ પણ
આ નરેન્દ્રભાઈ મોદીનું ભલું થશો.
અરે ભાઈ, હું.